મોરબીની બાજુમાં ચાવડાસરનો આપણે વીડિયો બનાવ્યો અને આપણે રિટર્ન આવતા હતા તો અમારે લગભગ તો હવે સગાના સગા હશે, આપણે પૂછા કરીએ. તમારું કયું જંગી ભચાઉને પાહે અને અહીંયા આમ આખો છે એમ ધંગ છે કે તમે એકલા છો?
ઢંગ છે અમારે.
કેટલા કયા કયા ગામના?
બધા જંગીના.
બધા જંગીના. હું હાખના?
લોણી ને ખટાણા.
કેટલા વાટિયા?
ત્રણ ચાર હે.
હા, બધા કેટલો બધો થાય માલ?
માં હશે 1000-1500 જેવો.
બધો થાય. અત્યારે ભેર બેરમાં કેમ ઠીક રહે?
જેલમાં આટલાથી સારો હતો, હમણાં નથી બહુ.
હવે શું કરશો?
હવે આમ ધોકા દે.
તમારું નામ શું કીધું?
નાગદી.
નાગજી કેવા?
ડાયા.
કેવામાંથી?
મેહામાં.
મેં
ખટાણા મેં એક જ આમ તો.
હા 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 હા. તો હવે કીએ પાસે જવાની ગણતરી?
હવે આમ જા.
કયા કયા ગામ?
રાજપરની બાજુ.
પછી ગામ રાખવા પડે છે કે છૂટા છૂટા જ ફરે?
આવી રીતે જ.
એમ આ ગામથી ઉ ગામ, ઉ ગામથી ઉ ગામ.
આવું ગામ.
અને બીજા રહ્યા એ બધા, ઈ બધા મખી કોણ છે અત્યારે?
મખી અરજાન.
અર્ધન મખી.
હવે.
બેઠાનું કરી આવે. એ જોક બોક કાંઈ જડે છે કે નથી જડતી?
કાંઈ નહીં જડતું અત્યારે.
એમ જીકુરો.
જીતો જ.
તે અત્યારે કપાની ભેર તો હશે?
કપાને ફેર હે તે હો, આટલા જે હારે ને હજી ચાલુ જ છે.
હા.
અહીંયા કપા હે ને બહુ.
હા.
એટલે આગળ જા.
હવે પછી આમ ધીરે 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 આમ કિયા હમણાં ગામડા?
આમ આટલા ફરી ફરીને પછી ઉનાળે ઘરે.
અચ્છા, પછી આમ પાટણવાળા આમાં?
એમણે નહીં ગયા હોય.
આપા રેવાણા?
જોયો જ નહીં પાટણ.
એમ આપા આ જ ભૂમિ?
આ જ ભૂમિ, આ મજુકોઠ મોરબી.
મજુ કાંઠો ને મોરબી વચમાં વાંકા નેર.
હમ.
યાદ.
અરે.
વાહ ભાઈ વાહ, બહુ સારું બહુ સારું. મેં કીધું ઢેબરિયા છે, હું જાતો તો મેં કીધું જરાક પૂછા કર. ઉબેલી ઉ ટાકરીઓ છે?
ઈ ટાકરીયો.
તમે મથડ?
અમે મથન.
તે તમારું મથડનું સર્ટિફિકેટ છે? મથડનું સર્ટિફિકેટ નથી. બહુ સારું. કેટલું ભણ્યા?
કોણ?
તમે.
કાંઈ નહીં, અંગૂઠા સાપ.
સાપ તોય આ તોય સાપ તો તોય હારે.
અંગૂઠા સાપ.
બહુ સારું. ઉબેલી નામ શું હોય?
એનું નામ ભૂલાઈ. દેવો દેવો.
ટાકરી હું હાકનો થઈ?
વાઘેલ છે.
વાઘેલ હે?
હોય.
તો અમારે જે આપણે વીર રામવાડાના જે વાઘેલ હતા ને, એના રાજકોટમાં એના છોકરા રહે.
હોય.
વીર રામવાળો થઈ ગયા બારોટીઓ, એ વાઘેલ હાકના હતા. રાજકોટમાં એના પરિવાર રહે. મારે એના ભેરો થવાની ગણતરી છે.
વાઘેલ છે.
બહુ સારું બહુ સારું. તો હવે આવી રીતે ભાઈ અમે અમારા માલધારીને મળ્યા, મજા આવી. તમે મને કીધું તો નહીં કે સા પાણી પીશો કે નહીં પીઓ?
બધું પાછળ તમારે.
બધું પાછા ધોકા જ નહીં કે.
તો આપણે મીઠી રોડના જગાભાઈ છે, ચાયનો નશો ભારી. વીડિયા એના મેં બહુ ઉતાર્યા છે. એટલે જ્યાં જાઉં છું સા પીધા વગર જાતો નથી. હવે તમે પાવો છો કે ધોકો ઉપાડો તો ભગવાન જાણે. રામજી ને ભાઈ તમારા ગામનો?
રામજી ઘણા, રામજી ભોપો.
રામજી ભોપોજી આપણે દાદાની સેવા કરે.
ઈને માતાજીનો ભોપો અમારો.
રામજી એવું આમ અપંગ છે એની વાત કરું.
હા, ઈ રામજી અમારો માતાનો ભોપો.
હા, હું એની વાત કરું. એ મને કહેતો કે અહીંયા ગામમાં આવો તો હું મેકરણ દાદાનો ઇતિહાસ સંભળાવી. હું ઘરડો થઈ ગયો ને એ હવે કેટલા બે ત્રણ વાર ફોન કર્યા મને કે કંઈક આવજો, રામ રામ કીધો એને ઘણા થકા. તો ભાઈ હવે આપણે કેમ થાય છે, ચા પાય છે કે શું થાય છે? ભાઈ માલધારી છે, માલ ભારે નથી, ચા નો યાદ આવી નથી, સમજ્યા? જોઈએ આગળ શું શું થાય છે, બન્યા રહેજો.